ઓમ શાંતિ. પચીસ બે બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બધાને આ ખુશખબરી સંભળાવો કે ભારત હવે ફરીથી સ્વર્ગ બની રહ્યું છે. હેવનલી ગોડફાધર આવેલા છે. પ્રશ્ન છે, જે બાળકોને સ્વર્ગના માલિક બનવાની ખુશી છે એમની નિશાની શું હશે? ઉત્તર છે, એમના અંદર કોઈ પણ પ્રકારનું દુઃખ નથી આવી શકતું. એમને નશો રહેશે કે અમે તો ખૂબ મોટા વ્યક્તિ છીએ, અમે બેહદના બાપના, અમને બેહદના બાપ આવા બનાવે છે, લક્ષ્મી નારાયણ જેવા બનાવે છે. એમની ચલન ખૂબ રોયલ હશે. તેઓ બીજાઓને પણ ખુશખબરી સંભળાવ્યા વગર રહી નથી શકતા. ઓમ શાંતિ. બાપ સમજાવે છે અને બાળકો જાણે છે કે ભારત ખાસ અને દુનિયા આમને આ સંદેશ પહોંચાડવાનો છે. તમે બધા સંદેશી છો. ખૂબ ખુશીનો સંદેશ બધાને આપવાનો છે કે ભારત હવે ફરીથી સ્વર્ગ બની રહ્યું છે અથવા સ્વર્ગની સ્થાપના થઈ રહી છે. ભારતમાં બાપ, જેમને હેવનલી ગોડ ફાધર કહે છે, તેઓ સ્થાપના કરવા આવ્યા છે. તમે તમને બાળકોને ડાયરેક્શન છે કે આ ખુશખબરી બધાને સારી રીતે સંભળાવો. દરેકને પોતાના ધર્મની તાત રહે છે, ચિંતા રહે છે. તમને પણ તાત છે, તમે ખુશખબરી સંભળાવો છો. ભારતને સૂર્યવંશી દેવી દેવતા ભારતમાં ભારતના જ સૂર્યવંશી દેવી દેવતા ધર્મની સ્થાપના થઈ રહી છે, અર્થાત ભારત ફરીથી સ્વર્ગ બની રહ્યું છે. આ ખુશી અંદરમાં રહેવી જોઈએ. અમે અત્યારે સ્વર્ગના માલિક બની રહ્યા છીએ. જેમને આ ખુશી અંદરમાં છે એમને દુઃખ તો કોઈ પણ પ્રકારનું થઈ નથી શકતું. આ તો બાળકો જાણે છે, નવી દુનિયા સ્થાપન થવામાં તકલીફ પણ થાય છે. અબળાઓ પર કેટલા અત્યાચાર થાય છે. બાળકોને આ હંમેશા સ્મૃતિમાં રહેવું જોઈએ કે અમે ભારતને બેહદની ભારતની બેહદને ખુશખબરી સંભળાવીએ છીએ. જેમ બાબાએ પરચાઓ છપાવ્યા છે. બહેનો ભાઈઓ, આવીને આ ખુશખબરી સાંભળો. આખો દિવસ વિચાર ચાલે છે કે કેવી રીતે બધાને આ સંદેશ સંભળાવીએ. બેહદના બાપ બેહદનો વારસો આપવા આવ્યા છે. આ લક્ષ્મીનારાયણના ચિત્રને જોઈને તો આખો દિવસ હર્ષિત રહેવું જોઈએ, હું ખુશ રહેવું જોઈએ. તમે જાણો છો, અમે બંદરથી પણ બદતર હતા, વાંદરાઓથી પણ બદતર હતા. અત્યારે બાબા અમને આવા બનાવે છે, દેવી દેવતા જેવા બનાવે છે. તો કેટલા કેટલી ખુશી હોવી જોઈએ. પરંતુ વંડર છે, બાળકોને તે ખુશી રહેતી નથી. ન એ ઉમંગથી બધાને ખુશખબરી સંભળાવે છે. બાપે તમને મેસેન્જર બનાવ્યા છે, સંદેશવાહક બનાવ્યા છે. બધાના કાનમાં મેસેજ આપતા રહો. ભારતવાસીઓને આ ખબર જ નથી કે અમે અમારો આદિ સનાતન દેવી દેવતા ધર્મ ક્યારે રચવામાં આવ્યો, એ પછી ક્યાં ગયો. અત્યારે તો માત્ર ચિત્ર છે, બીજા બધા ધર્મ છે, માત્ર આદિ સનાતન દેવી દેવતા ધર્મ છે નહીં. ભારતમાં જ ચિત્ર છે, બ્રહ્મા દ્વારા સ્થાપના કરે છે. તો તમે બધાને આ ખુશખબરી સંભળાવો તો તમને પણ અંદરમાં ખુશી રહેશે. પ્રદર્શનીમાં તમે આ ખુશખબરી સંભળાવો છો ને? બેહદના બાપથી આવીને સ્વર્ગનો વારસો લો. આ લક્ષ્મીનારાયણ સ્વર્ગના માલિક છે ને, પછી તે ક્યાં ગયા? આ કોઈ પણ સમજતા નથી. એટલે કહેવામાં આવે છે, સુરત મનુષ્યોની અને સીરત બંદર જેવી છે. સીરત એટલે કે લક્ષણ વાંદરા જેવા છે. અત્યારે તમારી શકલ મનુષ્યની છે અને સીરત દેવતાઓ જેવી બની રહી છે. લક્ષણો દેવતાઓના આવી રહ્યા છે. તમે જાણો છો, અમે ફરીથી સર્વગુણ સંપન્ન બનીએ છીએ. ફરી બીજાઓને પણ આ પુરુષાર્થ કરાવવાનો છે. પ્રદર્શનીની સેવા ખૂબ સારી છે. જેને ગ્રહસ્થ વ્યવહારનું બંધન નથી, વાનપ્રસ્થી છે, વૃદ્ધ છે, ઉંમરવાળા છે અથવા વિધવાઓ છે, કુમારીઓ છે, એમણે તો સર્વિસનો ખૂબ ચાન્સ છે. બાબા છે, એ લોકો બહુ સેવા કરી શકે છે, સર્વિસમાં લાગી જવું જોઈએ. આ સમયે શાદી કરવી, લગ્ન કરવા એટલે બરબાદી કરવું છે.
શાદી એટલે બરબાદી છે. શાદી ન કરવું એ આબાદી છે. બાપ કહે છે આ મૃત્યુલોક પતિત દુનિયા વિનાશ થઈ રહી છે, તમારે પાવન દુનિયામાં ચાલવાનું છે, તો આ સેવામાં લાગી જવું જોઈએ. પ્રદર્શની પાછળ પ્રદર્શની કરતી રહેવી જોઈએ. સર્વિસેબલ બાળકો જે છે એમને સર્વિસનો શોખ સારો છે. બાબાથી કોઈ કોઈ પૂછે છે, અમે સર્વિસ એટલે કે નોકરી છોડીએ? બાબા જુએ છે, લાયક છે તો છુટ્ટી આપે છે, ભલે સર્વિસ કરો. એવી ખુશખબરી બધાને સંભળાવવાની છે. બાપ કહે છે પોતાનું રાજ્ય ભાગ્ય આવીને લો. પાંચ તમે પાંચ હજાર વર્ષ પહેલા રાજ્ય ભાગ્ય લીધું હતું, હવે ફરીથી લો. માત્ર મારી મત પર ચાલો. જોવું જોઈએ અમારામાં કયા અવગુણ છે. તમે આ બેજીસ પર પણ ખૂબ સર્વિસ કરી શકો છો. આ બેજ ઉપર આ ફર્સ્ટ ક્લાસ વસ્તુ છે, ભલે પાઈ પૈસાની વસ્તુ છે, પરંતુ એનાથી કેટલું ઊંચું પદ મેળવી શકો છો. મનુષ્ય ભણવા માટે પુસ્તકો વગેરે પર કેટલો ખર્ચો કરે છે. અહીંયા પુસ્તક વગેરેની કોઈ વાત નથી, માત્ર બધાના કાનોમાં આ સંદેશ આપવાનો છે. આ છે બેહદનો, આ છે બાપનો સાચો મંત્ર. બાકી તો બધા જૂઠા મંત્ર આપતા રહે છે. જૂઠી વસ્તુની વેલ્યુ થોડી હોય છે, ઓછી હોય છે. વેલ્યુ હીરાઓની હોય છે કે નહીં કે પથ્થરોની. આ જે ગાયન છે, એક એક વર્શન્સ, એક એક વાક્ય લાખોની મિલકત છે. તે આ જ્ઞાનના માટે કહેવામાં આવે છે. બાપ કહે છે શાસ્ત્રો તો અનેકો અનેક છે, તમે આ અડધો કલ્પ ભણતા જ આવ્યા છો, વાંચતા જ આવ્યા છો, એનાથી કંઈ મળતું નથી. અત્યારે તમને તમે તમને જ્ઞાન રત્ન આપે છે, તે છે શાસ્ત્રોની ઓથોરિટી. બાપ તો જ્ઞાનના સાગર છે. આનો એક એક વર્શન્સ, એક એક શબ્દ, વાક્ય લાખો કરોડો રૂપિયોના છે. તમે વિશ્વના માલિક બનો છો, પદમપતિ જઈને બનો છો. આ જ્ઞાનની જ મહિમા છે. તે શાસ્ત્ર વગેરે વાંચતા તો કંગાળ બની ગયા છો. તો હવે આ જ્ઞાન રત્નોનું દાન પણ કરવાનું છે.
બાપ ખૂબ સહજ યુક્તિ યુક્તિઓ સમજાવે છે. બોલો, પોતાના ધર્મને ભૂલી તમે બહાર ભટકતા રહો છો. તમે ભારતવાસીઓને આદિ સનાતન દેવી દેવતા ધર્મ હતો. તમારા ભારતવાસીઓનો ધર્મ આદિ સનાતન દેવી દેવતા ધર્મ હતો. તે ધર્મ ક્યાં ગયો? ચોર્યાસી લાખ યોનિઓ કહેવાથી તો કંઈ પણ વાત બુદ્ધિમાં નથી બેસતી. અત્યારે બાપ સમજાવે છે કે તમે આદિ સનાતન દેવી દેવતા ધર્મના હતા, ફરી ચોર્યાસી જન્મ લીધા છે. આ લક્ષ્મી નારાયણ વગેરે આદિ સનાતન દેવી દેવતા ધર્મ વાળા છે ને? અત્યારે ધર્મ ભ્રષ્ટ, કર્મ ભ્રષ્ટ બની ગયા છે. બીજા બધા ધર્મ છે, તે આદિ સનાતન ધર્મ છે નહીં. જ્યારે આ ધર્મ હતો તો બીજા કોઈ ધર્મ નહીં હતા. કેટલું સહજ છે. આ બાપ, આ દાદા પ્રજાપિતા બ્રહ્મા છે તો જરૂર બ્રહ્માકુમાર કુમારીઓ પણ અનેકો અનેક હશે ને? બાપ આવીને રાવણની જેલથી, શોક વાટિકાથી છોડાવે છે. શોક વાટિકાનો અર્થ પણ કોઈ સમજતા નથી. બાપ કહે છે આ શોકની, દુઃખની દુનિયા છે, તે છે સુખની દુનિયા. તમે પોતાની શાંતિની દુનિયા અને સુખની દુનિયાને યાદ કરતા રહો. ઇનકોર્પોરિયલ વર્લ્ડ કહે છે ને, નિરાકારી દુનિયા કહે છે. અંગ્રેજી અક્ષર તો ખૂબ સારા છે, અંગ્રેજી તો ચાલતી જ આવે છે. અત્યારે તો અનેક ભાષાઓ થઈ ગઈ છે, મનુષ્ય કંઈ પણ સમજતા નથી. હવે કહે છે નિર્ગુણ બાળ સંસ્થા. હમ નિર્ગુણ અર્થાત કોઈ ગુણ નહીં, એમ જ સંસ્થા બનાવી દીધી છે. નિર્ગુણનો પણ અર્થ નથી સમજતા. બાપ વગર અર્થ, બાબા કહે છે વગર અર્થે નામ રાખી દે છે. અથા અનેકો સંસ્થાઓ છે. ભારતમાં એક જ આદિ સનાતન દેવી દેવતા ધર્મની સંસ્થા હતી, બીજો કોઈ ધર્મ નહીં હતો. પરંતુ મનુષ્યોએ પાંચ હજાર વર્ષના બદલે કલ્પની આયુ લાખો વર્ષ લખી દીધી છે. તો તમારે બધાએ બધાને આ જ્ઞાન અંધકારથી કાઢવાના છે, સર્વિસ કરવાની છે. ભલે આ ડ્રામા તો બન્યો બનાવેલો છે, પરંતુ શિવ બાબાના યજ્ઞથી ખાશો પીશો અને સર્વિસ કંઈ પણ નહીં કરશો તો ધર્મરાજ જે રાઈટ હેન્ડ છે તે જરૂર સજા આપશે. એટલે સાવધાની આપવામાં આવે છે. સર્વિસ કરવી તો ખૂબ સહજ છે. પ્રેમથી કોઈને પણ સમજાવતા રહો. બાપની પાસે કોઈ કોઈના સમાચાર આવે છે કે અમે મંદિરમાં ગયા, ગંગા ઘાટ પર ગયા. સવારે ઉઠીને મંદિરમાં જાય છે. રિલિજિયસ માઇન્ડેડને સમજાવવું સહજ હશે કે થોડા ધાર્મિક વૃત્તિવાળા હોય તો એમને સમજાવવું એટલી મહેનત નથી લાગતી. સૌથી સારું છે લક્ષ્મી નારાયણના મંદિરમાં સર્વિસ કરવી. અચ્છા, પછી એમને જ એવા બનાવવા વાળા શિવ બાબા છે. ત્યાં જઈને સમજાવો, જંગલને આગ લાગી જશે, આ બધું ખતમ થઈ જશે, પછી તમારો પણ પાર્ટ પૂરો થઈ જાય છે. તમે જઈને રાજાઈ કુળમાં જન્મ લો છો. રાજાઈ કેવી રીતે મળે છે તે આગળ જઈને ખબર પડતી જશે. ડ્રામામાં પહેલાથી જ સંભળાવી દેશે. પહેલેથી થોડી સંભળાવી દેશે. તમે જાણી લેશો અમે કયું પદ પામીશું. બાબા કહે છે વધારે દાન પુણ્ય કરવા વાળા રાજાઈમાં આવે છે ને. રાજાઓની પાસે ધન ખૂબ રહે છે. અત્યારે તમે અવિનાશી જ્ઞાન રત્નોનું દાન કરો છો. ભારતવાસીઓના માટે જ આ જ્ઞાન છે. બોલો, આદિ સનાતન દેવી દેવતા ધર્મની સ્થાપના થઈ રહી છે. પતિતથી પાવન બનાવવા વાળા બાપ આવ્યા છે. બાપ કહે છે મને યાદ કરો. કેટલું સહજ છે, પરંતુ એટલી તમો પ્રધાન બુદ્ધિ છે જે કંઈ પણ ધારણા થતી નથી. વિકારોની પ્રવેશતા છે. જાનવર પણ અલગ અલગ પ્રકારના હોય છે. કોઈનામાં ક્રોધ ખૂબ હોય છે. દરેક જાનવરનો સ્વભાવ અલગ હોય છે. ભિન્ન ભિન્ન પ્રકારના સ્વભાવ હોય છે દુઃખ આપવાના. સૌથી પહેલા દુઃખ આપવાનો વિકાર છે કામ કટારી ચલાવવી. રાવણ રાજ્યમાં છે જ આ વિકારોનું રાજ્ય. બાપ તો રોજ સમજાવતા રહે છે. કેટલી સારી સારી બાળકીઓ છે, બિચારી કેદમાં છે, જેને બાંધેલી કહે છે. વાસ્તવમાં એમાં જો જ્ઞાનની પરાકાષ્ઠા થઈ જાય તો પછી કોઈ પણ એને પકડી ન શકે. પહેલા પોતાનામાં જ્ઞાનની પરાકાષ્ઠા જોઈએ તો કોઈ બંધન આપણને બાંધી ન શકે. પરંતુ મોહની રગ ખૂબ છે.
બાબા કહે છે, સંન્યાસીઓને પણ ઘરબાર યાદ આવે છે, ખૂબ મુશ્કેલથી તે રગ તૂટે છે. અત્યારે તમને તો મિત્ર, સંબંધીઓ વગેરે બધાને ભૂલવાના છે, ભૂલવાના જ છે, કારણ કે આ જૂની દુનિયા જ ખતમ થઈ જવાની છે. આ શરીરને પણ ભૂલી જવાનું છે. પોતાને આત્મા સમજી બાપને યાદ કરવાના છે, પવિત્ર બનવાનું છે. ચોર્યાસી જન્મોનો પાર્ટ તો ભજવવાનો જ છે, વચ્ચેથી તો કોઈ પાછા જઈ ન શકે. અત્યારે નાટક પૂરું થઈ રહ્યું છે. તમારે બાળકોએ તમને બાળકોને ખૂબ ખુશી રહેવી જોઈએ. અત્યારે અમારે જવાનું છે પોતાના ઘરે. પાર્ટ પૂરો થયો, ઉત્કંઠા થવી જોઈએ અંદરથી કે બાબાને ખૂબ યાદ કરીએ. યાદથી જ વિકર્મ વિનાશ થશે. ઘર જઈને પછી સુખધામમાં આવશો. ઘણા સમજે છે જલ્દી આ દુનિયાથી છૂટીએ, પરંતુ જશો ક્યાં? તમે ક્યાં સુધી લાયક બનો છો? સ્વર્ગમાં જવા માટે શું કરશો? પહેલા તો યા લાયક બનવું પડે ને. બાપને સપૂત બાળ બાપના સપૂત બાળકો બનવું પડે. આ લક્ષ્મી નારાયણ સપૂત છે ને? બાળકોને જોઈને ભગવાન પણ કહે છે, આ ખૂબ સારા છે, લાયક છે સર્વિસ કરવાના. કોઈના માટે તો કહેશે આ લાયક નથી, મુફ્ત પોતાનું જ પદ ભ્રષ્ટ કરી લે છે. બાપ તો સાચું કહે છે ને, બોલાવતા પણ રહે છે, પતિત પાવન આવો, આવીને સુખધામના માલિક બનાવો. સુખ ઘનેરા માંગે છે ને, તો બાપ કહે છે કંઈ પણ સર્વિસ કરવા લાયક બનો. જે મારા ભક્ત છે એમને આ ખુશખબરી સંભળાવો કે અત્યારે શિવ બાબા વારસો આપી રહ્યા છે. તે કહે છે મને યાદ કરો અને પવિત્ર બનો તો પવિત્ર દુનિયાના માલિક બની જશો. આ જૂની દુનિયાને આગ લાગી રહી છે. સામે લક્ષ્ય અને ઉદ્દેશ્ય જોવાથી ખૂબ ખુશી રહે છે કે અમારે આ બનવાનું છે, આપણે આ બનવાના છીએ. આખો દિવસ બુદ્ધિમાં આ યાદ રહે તો ક્યારેય પણ કોઈ શૈતાની કામ ન થાય. અમે આ બની રહ્યા છીએ, પછી એવા ઉલટા કામ કેવી રીતે કરી શકીએ?
પરંતુ કોઈની તકદીરમાં નથી તો એવી એવી યુક્તિઓ પણ બનાવતા નથી, પોતાની કમાઈ નથી કરતા. કમાઈ કેટલી સારી છે, ઘર બેઠા બધાને પોતાની કમાઈ કરવાની છે અને પછી બીજાઓને પણ કરાવવાની છે. ઘર બેઠા આ સ્વદર્શન ચક્ર ફેરવો, બીજાઓને પણ સ્વદર્શન ચક્રધારી બનાવવાના છે. જેટલા અનેકોને બનાવશો એટલો તમારું પદ ઊંચું બનતું જશે. બાબા કહે છે કે એટલું જ પદ ઊંચું થશે. આ લક્ષ્મીનારાયણ જેવા બની શકશો. એ આપણું લક્ષ્ય અને ઉદ્દેશ્ય તો આ જ છે. હાથ પણ બધા સૂર્યવંશી બનવામાં જ ઉઠાવે છે. આ ચિત્ર પણ પ્રદર્શનીમાં ખૂબ કામ આવી શકે છે. આના પર સમજાવવાનું છે. અમને ઊંચેથી ઊંચા બાપ જે સંભળાવે છે તે અમે સંભળાવીએ સાંભળીએ છીએ. ભક્તિ માર્ગની વાતો સાંભળવી અમે પસંદ નથી કરતા. આ ચિત્ર તો ખૂબ સારી વસ્તુ છે, આના પર તમે સર્વિસ ખૂબ કરી શકો છો. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપની રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, પોતાની નસ જોવાની છે, નાડી જોવાની છે કે અમે ક્યાં સુધી લાયક બન્યા છીએ. લાયક બની સર્વિસનું સબૂત આપવાનું છે. જ્ઞાનની પરાકાષ્ઠાથી બંધન મુક્ત બનવાનું છે. બીજું, એક બાપની મત પર ચાલી અવગુણોને અંદરથી કાઢવાના છે. ખુદાઈ સ્વભાવને, દુઃખદાયી સ્વભાવને છોડીને સુખદાયી બનવાનું છે. જ્ઞાન રત્નોનું દાન કરવાનું છે. આજનું વરદાન, પરીક્ષાઓ અને સમસ્યાઓમાં મુરઝાવાની બદલે મનોરંજનનો અનુભવ કરવાવાળા હંમેશા વિજયી ભવ. આ જીવન પુરુષાર્થી જીવનમાં, બાબા કહે છે કે આ પુરુષાર્થી જીવનમાં ડ્રામા અનુસાર સમસ્યાઓ અને પરિસ્થિતિઓ તો આવવાની જ છે. જન્મ લેતા જ આગળ વધવાનું લક્ષ્ય રાખવું, અર્થાત પરીક્ષાઓ અને સમસ્યાઓનું આહવાન કરવું.
જ્યારે રસ્તો નક્કી કરે કરવાનો છે તો રસ્તાઓના દ્રશ્ય ન હોય, સાઇટ સીન્સ ન હોય. આ થઈ આ કેવી રીતે થઈ થઈ શકે છે? પરંતુ એ દ્રશ્યોને પાર કરવાની બદલે જો કરેક્શન કરવા લાગી જશો તો બાપની યાદનું કનેક્શન લૂઝ થઈ જાય છે અને મનોરંજનની બદલે મનને મુરઝાવી દો છો. એટલે વાહ દ્રશ્ય વાહ, વાહ ડ્રામા વાહના ગીત ગાતા આગળ વધો, અર્થાત વિજય ભવના વરદાની બનો. આજનું સ્લોગન છે, મર્યાદાની અંદર ચાલવું એટલે કે મર્યાદા પુરુષોત્તમ બનવાનું છે. અવ્યક્ત ઈશારા છે, એકાંત પ્રિય બનો, એકતા અને એકાગ્રતાને અપનાવો. એકાંતવાસી અર્થાત અનુભવી મૂરત. વર્તમાન સમયના પ્રમાણે અત્યારે વાનપ્રસ્થ અવસ્થાના સમીપ છો. વાનપ્રસ્થી ગુડીઓનો ખેલ નથી કરતા. વાનપ્રસ્થી એકાંત અને સુમિરણમાં રહે છે, યાદમાં રહે છે. તો તમે બધા બેહદના વાનપ્રસ્થી હંમેશા એકના અંતમાં અર્થાત નિરંતર એકાંતમાં સદા સ્મૃતિ સ્વરૂપ રહો. આ છે બેહદના વાનપ્રસ્થીની સ્થિતિ. ઓમ શાંતિ.